દર વર્ષે જાન્યુઆરી મહિનામાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે અમદાવાદ શહેરમાં દર વર્ષે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે ખાસ કરીને વાત કરવામાં આવે તો દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં કરોડો રૂપિયાનો ખર્જો પણ થતો હોય છે આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે પરંતુ આ વર્ષે ખર્જો વધી જાય તેવું લાગી રહ્યું છે

સત્તર થી અઢાર ખર્ચે અને સાદા સ્કલ્પચર મૂકવામાં આવશે જેની પાછળ જ માત્ર આઠ કરોડનો ખર્ચ કરવામાં આવનાર છે આઇકોનિક સ્કલ્પચર વાત કરીએ તો કમળ ગરબા કરતી મહિલાઓ ડોરેમોન એક પેડ માકી કે નામ જેવા અલગ અલગ સ્કલ્ચર મૂકવામાં આવશે